તો જય માતાજી, જય રામદેવ બધા મિત્રોને, સ્વાગત છે આપણું નવા વ્લોગ વિડીયોમાં. તો આપણે આવી ગયા છીએ આજે સ્ટેજ ઉપર. કામ બાકી હતું, કામ પૂરું કરવાનું છે ને કામ પૂરું કરીને પછી આગળનો વ્લોગ લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણે ફૂલ ને બધું લઈને આવી ગયા છે ને બધા અડધા ફૂલ લાગી પણ ગયા છે. અને આ બાજુ તમે જોઈ શકો કે કાપડ બધવાનું ચાલુ છે રસોડાનું, લાઇટિંગ પણ થઈ ગયેલું છે. તો જોડાઈ રહેજો મિત્રો આપણા બ્લોગ વિડીયોમાં, આગળ બધું બતાવીશું. તો મિત્રો, તમે જોઈ શકો કે ફાઇનલી આપણે સ્ટેજ ઉપર પડદા લાગી ગયા છે ને રેડી થઈ ગયું મિત્રો. તો બકાભાઈ પડદા લગાવે છે, જોઈએ. બકા કાળિયો લાગે હો, તડકો પડે હો. બકા હવે સારું લાગે હો, સ્ટેજ લાગે છે ને કે હવે સ્ટેજ બન્યો હોય. મિત્રો, જોડાઈ રહેજો આપણે બ્લોગ વિડીયોમાં, આગળ આગળ થાય છે જેવું જોતા જાય ખાલી. તો મિત્રો, ફાઇનલી મૂકો ભાઈ ખાઈને આવી ગયા છે, પણ કોમ કરવાની શોખી ના પાડે છે. ખાઈ ખાઈને થઈ ગયા હે કમ્પ્લીટ. આ તો મુકા બોકડો હે. તાનસાન મને લીધા હે, ખોટું મને કાઢી દૂર આવે છે. તો મિત્રો, તમે જોઈ શકો કે ફાઇનલી આપણે સ્ટેજ બનીને થઈ ગયો છે રેડી. અને આ ભણ્યો આવી ગયો હવે ત્રણ દાડે આ બહુ કરી દીધો. તો તમે જોઈ શકો કે કલાકારની વાટ જોવાની રહી હવે તો આપણે તો બનાવી નાખશું રેડી કરીને. શું હે ખતરનાક આવે? અલે આવ્યો. તમે જોઈ શકો કે કલાકાર તો હજુ આયા નહીં, આપણની વાટ જોઈ રહ્યા. અને મને માત્ર પાડ દે હું પા બી બી પા. અને આજુ કલાકાર તો આવતા આવશે, દશા હાલ તો અમારી આવશે. સાચી વાત ને? આમ ફર આમ ફર.
ઊંધા રાખવા હે, ઊંધા ભોડા દેખાય ને.
મોઢા કેટલા મોઢા મિત્રો, હાલ તો કલાકાર આપણે જ છે.
મજા હે હાલ તો. ખરા તાપની ફેર લે નીકળી લે. હેડો હવે ગાટલો ભરવા લે. મિત્રો, તમે જોઈ શકો છો કે સ્ટેજમાંથી ખુરશી, સોફા ને ગાદલો ઉતારવાનું ચાલુ છે. પૂડી લેવરાઈ ને લેવરાઈ જશે. હા. તો જય રામદેવ, જય માતાજી બધા મિત્રોને. તો આપણે આવી ગયા છીએ આજે સાવન ભરવા, કારણ કે આજે આપણે જવાનું છે મંડળ રમવા, એટલે કે રામદેવપીરનું મંડળી રમવા, અને આપણે જવાનું છે ટુવર ગામ. તો મિત્રો, તમે જોઈ શકો છો કે સાઉન્ડની ગાડી ભરાઈને થઈ ગઈ છે રેડી. તો મિત્રો, પહેલાં તો સાઉન્ડની ગાડી ભરાઈને થઈ ગઈ છે રેડી, તમે જોઈ શકો છો. અને હવે આપણે જઈશું ટુવર ગામ. તો મિત્રો, આપણે ભરવામાં તો સાઉન્ડ ભરાઈ ગયું છે અને આખી ગાડી ભરાઈને થઈ ગઈ છે રેડીને આપણે જઈશું હવે ટુવર. બેસાજી છે, બેસાજી. અને આપણે આગળથી મિત્રો વળી ભરવાની છે, તો આપણા બ્લોગમાં જોડાઈ રહેજો છેક આપણે ત્યાં સુધી પહોંચે ત્યાં સુધી. તો જોડાઈ રહેજો આપણા બ્લોગમાં. અને મિત્રો, આપણી ચેનલને શેર, સબસ્ક્રાઈબ ને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં મિત્રો. તો મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે નીકળી ગયા છીએ ટુવર ગામ. તો ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ ટુવર જવા માટે. જોઈ શકો મિત્રો, તો કે આપણે પહોંચવા આવ્યા છીએ ટુવર ગામ અને થોડું મોડું પણ થઈ ગયું છે, કારણ કે ભરતી પોલીસની ગાડી, એટલા માટે આપણે મિત્રો મોડું થઈ ગયું. આમ તો આપણે નીકળ્યા તો 4 વાગ્યા ને. એકચ્યુઅલી નાવા ધોર્યા નહીં મિત્રો આજે આપણે, જેમ કે નાવા ધોવારે એમ તો મેળ નતો આવે.
તમે જોઈ શકો છો કે આપણે પહોંચી ગયા કુંવરગામ અને ચાલુ કરી દીધું છે મિત્રો આપણે મંડપ બાંધવાનું. પહેલાં તો મિત્રો આપણે બાંધશું મંડપ અને સાઉન્ડ મિત્રો લગાવવાનું હજુ બાકી જ છે, કારણ કે હાલ પહોંચ્યા જ છે. તો જોયેલું હતું નહીં, એટલે કરવું જ છે યાર. લોકેશન ઉપર આવ્યા. મિત્રો, તમે પહેલાં તો જોઈ શકો કે હનુમાન દાદાનું મંદિર છે. પેલા મિત્રો લડેલા માથે. મિત્રો, પછી જોડાઈ રહેજો આપણા બ્લોગ વિડીયોમાં. તો બીજો કટ પછી. તો ફાઇનલી મિત્રો આપણે આવી ગયા
ના, આ તો નહીં શીખો કરવાની.
તો લો ગોટા બનાવી લાવી.
રામા મંડળની અંદર.
અરે વાહ, આ તો પેલા રેડ બનેલા છે.
આપણે બધું ચાલુ કરી દઈશું મિત્રો.
બે લો ખવડાવો.
રાતના ટાઢા નહીં ને?
ના ના, અલગ.
તમે જોઈ શકો છો કે બધું ચાલુ
એમ
ગરમ ગરમ.
છે.
લો.
તેમ કોઈ મહેમાન આવ્યું?
આ બાજુ મિત્રો બધું ચાલુ છે, તમે જોઈ શકો
હવે આયા તા.
એમ
છો.
તમાર હાળી આયા તા.
એમ રાત્રે એક ગયો.
હવે ઈ રાત કે લેતા આવો અમારી સામે ક્યાં
આપણે સાઉન્ડ સિસ્ટમ બધું રેડી કરી દીધું છે મિત્રો, તમે જોઈ શકો છો.
તે ઢોરો લેતા આવો ઘડી વાર.
અને આખી રાત આ તો ખાઈ નહીં.
તમારા વગર ખાવા ભાવતું છે, લો તમે ખવડાવો.
આ બાજુ મિત્રો દમ લગાવેલું છે.
હવે
કાકો જેટલો બધો પેલો કહેવાય જેમમાં ભાત લઈને આવે ને એ અઢી વાગે તો કાઢા વગર આવે.
મિત્રો, જોડાઈ રહેજો આપણા બ્લોગ વિડીયોમાં.
સારું કહેવાય ને.
તે ખોદ ખરી થોડુંક.
ના, હવે તો સારી.